જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રથમ અંગદાન થયું. સત્તાવન વર્ષના ઉર્મિલાબેન ઝાલા જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કર્મચારી તરીકે કાર્યરત હતા. તેઓને હાઈ બ્લડ પ્રેશરની તકલીફના કારણે બ્રેઇન હેમરેજ થતાં જુનાગઢ સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલના બ્રેઇન ડેડ ડિક્લેરેશન કમિટીએ તેઓને બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા બાદ તેમના પુત્રએ તેઓના અંગોનું દાન કરવાની સંમતિ આપી. સ્વજન દ્વારા અંગદાનની સંમતિ મળતા હોસ્પિટલની ટીમે અંગોના રિટ્રાવેલની પ્રક્રિયા આરંભી. સમગ્ર પ્રક્રિયાના અંતે બે કિડની અને એક લીવરનું દાન મળ્યું તથા બંને કોર્નિયાનું દાન પણ કરવામાં આવ્યું. અંગદાનમાં મળેલા અંગોમાંથી લીવર તથા બંને કિડની અમદાવાદ સ્થિત સીઆઈએમએસ હોસ્પિટલની મેડિકલ ટીમ દ્વારા લઈ જવામાં આવી તથા બંને કોર્નિયા આઈ કલેક્શન સેન્ટર જુનાગઢ દ્વારા લઈ જવામાં આવી. ઓર્ગન ટ્રાન્સપોર્ટ કરવા માટે જુનાગઢ પોલીસ દ્વારા અન્ય જિલ્લા સાથે કોર્ડિનેશન કરીને જુનાગઢ સિવિલ હોસ્પિટલથી સીઆઈએમએસ હોસ્પિટલ અમદાવાદ સુધી ગ્રીન કોરિડોર બનાવવામાં આવેલ હતો. આ કામગીરીમાં medical superintendent doctor Krutarth Brahmbhatt, additional medical superintendent doctor Sikotra અને એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર હેતલ કાનાબાર, ડોક્ટર ખુશ્બુ કોરાટ તથા સર્જરી વિભાગના ડોક્ટર કુલદીપ વાણવીએ જહેમત ઉઠાવેલી હતી તથા હોસ્પિટલના તમામ ડોક્ટર, નર્સિંગ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફે પણ એક ટીમ તરીકે ખૂબ જ સુંદર કામગીરી કરી હતી.